થતા હશે. હું તમને એક બીજી વાત પણ કહું છું, ભલા થજો અને કદી પણ જીવનની અંદર આ જે ફલિત જ્યોતિષ છે ને એને સ્થાન ના આપશો. ફલિત જ્યોતિષને સ્થાન ના આપશો. કદી કોઈને હાથ ના બતાવશો, કદી કોઈને કુંડળી ના બતાવશો. એમાં કશું નથી. આ હું એમને એમ તમને નથી કહ્યું. મેં મારી કુંડળી મોટા મોટા પ્રસિદ્ધ મોટા મોટા જ્યોતિષીઓને બતાવી, પણ મેં કદી કહ્યું નહીં કે આ મારી કુંડળી છે. હું ખાલી એટલું જ કહું, જુઓ ને, અમેરિકાથી એક ભક્તે એના બાબાની કુંડળી મોકલી છે, જરા જે હોય કોને. પછી બધું કે આમ થશે ને આમ થશે ને ફલાણું થશે ને ફલાણું, તો બધું ઘણું ઘણું કે. પછી છેવટમાં કહું, મૂરખ, આ મારી કુંડળી છે. તો કે મને કે પહેલા કેવું હતું ને? મેં પહેલા કીધું હોત તો આ બધું થાત હતું, તું તો એ લાઈન તને લાઈન બતાવી દીધી. કદી.